ભરૂચમાં બાંગ્લાદેશના હિન્દુઓ પર થતા અત્યાચારનો વિરોધ, ભરૂચની સોસાયટીઓના રહીશોએ આપ્યું આવેદનપત્ર. અત્યાચાર રોકવા ભારત સરકારની માંગ, હિન્દુ સમુદાયના રક્ષણ માટે યોગ્ય પગલાં ભરવા માંગ. હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં આવેદનપત્ર આપ્યું.
અને બાંગ્લાદેશના જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધ માટે અહીંયા આગળ અમે જમા થયા છે. અને અમારા ભારત સરકાર, બાંગ્લાદેશની જે કામચલાઉ સરકાર છે એને અમે વિનંતી કરીએ છીએ કે જે હિન્દુઓનો જાનમાલ, એમનું માન, સ્ત્રીઓનું માન સન્માન એ બધું સુરક્ષિત કરે, જેથી કે એ
આજ રોજ 17 ઓગસ્ટના રોજ દહેજ બાયપાસ અને સવન ચોકડી વિસ્તારમાં રહેતા રહીશો દ્વારા કોઈ જાતના નોન પોલિટિક્સ રીતે, કોઈ બી સંગઠનના નેજા હેઠળ સિવાય એક સ્વયંભૂ નાગરિકો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવેલું છે. રેલીનો હેતુ માત્ર ને માત્ર બાંગ્લાદેશની અંદર આજે જે વર્ષ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એ નિર્માણમાં આપણી સરકાર મધ્યસ્થતા થાય અને ત્યાં રહીશો જેવા હિન્દુઓની જે જાનમાલનું નુકસાન થઈ રહ્યું છે, મંદિરોને તોડવામાં આવી રહ્યા છે, એ જગ્યાએ આપણા દેશ દ્વારા મધ્યસ્થી કરી અને એ લોકોની સુરક્ષા નિશ્ચિત થાય એવું મધ્યસ્થી કરવા માટે સરકારને અપીલ કરવા હેતુ આ કલેક્ટર કચેરીને એક આવેદનપત્ર આપવા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.
અને.